નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 3576થી 3576, પાટડી 3460થી 3600, જસદણ 2500થી 3600, બાબરા 2765થી 3525, માંડલ 3351થી 3580, જામજોધપુર 3060થી 3560, સમી 3400થી 3575, રાજકોટ 3200થી 3515, ધાંગધ્રા 3135થી 3618, મોરબી 3000થી 3540, હિંમતનગર 2000થી 3000, જેતપુર 3300થી 3600, બોટાદ 2750થી 3610, જામખંભાળિયા 3100થી 3625, હારીજ 3350થી 3615, અમરેલી 2800થી 3620, વાંકાનેર 3100થી 3610, ધીમા 3100થી 3710, જામનગર 2500થી 3715, જુનાગઢ 3200થી 3400, ગોંડલ 2751થી 3611, નેનાવા 3000થી 3651, સિદ્ધપુર 2800થી 2800, ભાવનગર 3005થી 3505, વારાહી 3452થી 3581, ભચાઉ 3349થી 3520, અંજાર 3530થી 3590, થરાદ 2651થી 3776, પિલુડા 3000થી 3620, વાવ 2711થી 3645, મહુવા 3500થી 3500, ઉપલેટા 3100થી 3130, રાધનપુર 2810થી 3775, હળવદ 3080થી 3574, ઊંઝા 3225થી 4550.